તો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે શ્યામ અને તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ RAGHAV CLASSESમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્ટાર્ટ કરવાના છીએ ધોરણ 10 ગણિત અને એમાં ચેપ્ટર નંબર 1 વાસ્તવિક સંખ્યાઓ. આ ચેપ્ટર સ્ટાર્ટ કરતા પહેલા આપણે જોઈ લઈએ થોડુંક સંખ્યા વિશેનું જ્ઞાન. તો પ્રાકૃતિક સંખ્યા શું છે? 1, 2, 3, 1થી કરીને અનંત સુધીની જે સંખ્યાઓ છે એને પ્રાકૃતિક સંખ્યા કહે છે. પછી છે પૂર્ણ સંખ્યાઓ. જો પ્રાકૃતિક સંખ્યામાં આપણે 0ને કન્સિડર કરી લઈએ તો એ સંખ્યાઓ પૂર્ણ સંખ્યાઓ બને છે. એમાં 0, 1, 2, 3, 4, 5, 6 એમ અનંત સુધી જશે. એ બધી કેવી સંખ્યાઓ છે? પૂર્ણ સંખ્યા. પછી આવે છે પૂર્ણાંક સંખ્યાઓ. જો પૂર્ણ સંખ્યાઓમાં ઋણ નિશાનીઓ આવી જાય એટલે -1, -2, -3 એ બધા ઋણ પૂર્ણાંકો કહે છે. જો એ બધી સંખ્યાઓ આવી જાય તો એને આપણે કહીએ છીએ પૂર્ણાંક સંખ્યાઓ. જ્યાં 0, 1, 2, 3 એમ અનંત સુધી જશે અને અહીંયા -1, -2 એમ માઇનસ ઇન્ફિનિટી સુધી જશે. પછી છે સમય સંખ્યાઓ, કે પૂર્ણાંક સંખ્યા પી ને શૂન્યતર પૂર્ણાંક ક્યુ ને પી બાય ક્યુ સ્વરૂપે લખી શકાય તેવી સંખ્યા. મતલબ કાંઈ નહીં, કોઈ પણ સંખ્યા છે જેને આપણે પી બાય ક્યુ સ્વરૂપે લખી શકીએ. કેવા સ્વરૂપે? કે પી બાય ક્યુ સ્વરૂપે. તો જ્યાં આ જોજો, જ્યાં પી અને ક્યુ એ પૂર્ણાંકો છે, મતલબ ઝેડમાંથી આ જે છે એ પૂર્ણાંકોનો સિમ્બોલ છે. જે અને જ્યાં આપણે કન્ડિશન આપેલી છે કે q does not equal to 0, q 0 ન હોવો જોઈએ, તો તેવી સંખ્યાને સંમેય સંખ્યા કહે છે. ઉદાહરણ તરીકે આપણે કહીએ તો 7ના છેદમાં 3, -3ના છેદમાં 5, 5ના છેદમાં 8, આ બધી સંમેય સંખ્યાઓ છે. પછી છે અસમય સંખ્યાઓ, મતલબ જે સંખ્યાને આપણે પી બાય ક્યુ સ્વરૂપે લખી શકતા નથી તેવી સંખ્યાઓ કેવી સંખ્યા છે? અસમય સંખ્યા. જેમ કે આપણે કહીએ તો √2, √3, √5 એ બધી કેવી સંખ્યા છે? અસમય સંખ્યા. હવે આમાં √4 નથી એટલે નથી લીધો કે જો આપણે 4નું વર્ગમૂળ કાઢશું તો આપણે 2 મળશે અને 2 કેવી સંખ્યા છે? સમય સંખ્યા છે. પછી આવે છે આપણે કહીએ તો વાસ્તવિક, પછી આપણે કહીએ કે વાસ્તવિક સંખ્યા શું છે? કેવી સંખ્યા? વાસ્તવિક સંખ્યા. તો વાસ્તવિક સંખ્યાને આપણે કહીએ તો એનું ડેફિનેશન થાય કે સમય સંખ્યા, શું? સમય સંખ્યા અને અસમય સંખ્યા ભેગા કરતા મળતો સંખ્યાનો સમૂહ સમૂહને કેવી સંખ્યા કહેવામાં આવે છે? વાસ્તવિક સંખ્યા, જેમાં સમય સંખ્યા અને અસમય સંખ્યા બંને ભેગી હશે. હવે જોઈએ તો યુગ્મ સંખ્યા. યુગ્મ સંખ્યા એટલે આપણે કહીએ તો બેકી સંખ્યા અને અયુગ્મ સંખ્યા એટલે એકી સંખ્યા. તો યુગ્મ સંખ્યાનું આપણે ડેફિનેશન જોઈએ તો એ 2ના મલ્ટિપલમાં હોય છે, એટલે 2n ટાઈપની હોય છે, જ્યાં n હશે એ નેચરલ નંબરમાંથી હશે. જેમ કે નેચરલ નંબરમાં આપણે પ્રાકૃતિક સંખ્યામાં જોયું કે n જે છે એ ક્યાંથી સ્ટાર્ટ થશે? 1થી કરીને અનંત સુધી જશે, 1 2 3 એમ કરી અનંત સુધી જશે. અને આ સંખ્યા જે હશે 2n ટાઈપની હશે, 2n ટાઈપની. મતલબ હવે n જગ્યાએ આપણે 1 મૂકીએ તો કેવી સંખ્યા મળશે? 2 મળશે. n જગ્યાએ 2 મૂકીએ તો 4 મળશે. n જગ્યાએ 3 મૂકીએ તો 6 મળશે. એમ અનંત સુધી જશે. તો એ બધી સંખ્યા કેવી સંખ્યા હશે? યુગ્મ સંખ્યા. અને યુગ્મ સંખ્યાને આપણે દર્શાવવું હોય તો કેપિટલ ઈ વડે દર્શાવવામાં આવે છે, કારણ કે ઇવન નંબર. પછી છે અયુગ્મ સંખ્યા. તો જે અયુગ્મ સંખ્યા હશે તો એની સાદી ડેફિનેશન કહીએ તો કોઈ પણ સંખ્યા છે એને આપણે 2 વડે ભાગીએ ત્યારે આપણે શેષ છે એ 1 મળે, શેષ મળે તો એવી સંખ્યા શું છે? અયુગ્મ સંખ્યા. અને અયુગ્મ સંખ્યા કેવા પ્રકારની હશે? 2n - 1 પ્રકારની હશે. જો હવે આપણે n કિંમત મૂકીએ તો 2n, n કિંમત હું 1 મૂકું છું તો આપણે શું મળે? 2 - 1 એટલે 1 મળશે. પછી હું n કિંમત 2 મૂકું છું તો શું મળે? 4 - 1 તો 3. તો 1 3 5 7 9 એ બધી કેવી સંખ્યા હશે? અયુગ્મ સંખ્યા, એટલે એકી સંખ્યા. અને એને ઓ વડે દર્શાવવામાં આવે છે, કારણ કે ઓડ નંબર. પછી છે વિભાજ્ય સંખ્યા. વિભાજ્ય સંખ્યા શું છે? કોઈ એવી સંખ્યા કે જેને આપણે, ના સોરી, અવિભાજ્ય સંખ્યા, કોઈ એવી સંખ્યા કે જેને આપણે કાં તો 1 અને એ જ સંખ્યા વડે ડિવાઈડ કરી શકીએ તો એવી સંખ્યાને શું કહે છે? અવિભાજ્ય સંખ્યા, એટલે પ્રાઇમ નંબર કહે છે. તો અવિભાજ્ય કોઈ એવી સંખ્યાઓ આપણે લઈએ કે ધારો કે હું 2 છે તો 2 કેવી સંખ્યા છે? કાં તો હું એને 1 વડે ડિવાઈડ કરી શકું અને કાં તો એ 2 જ વડે ડિવાઈડ કરી શકું, પ્રોપર ડિવાઈડ કરી શકું, મતલબ એના રિમાઇન્ડર જે હશે શેષ એ 0 મળશે. પછી એવી જ બીજી સંખ્યા છે 3. 3ને હું 1 વડે ડિવાઈડ કરી શકું અને એ 3 પોતે વડે ડિવાઈડ કરી શકું, બીજી કોઈ પણ સંખ્યા વડે હું 3ને ડિવાઈડ કરી શકું નહીં. પછી છે 5, પછી 7, પછી 9ને હું 3 વડે ડિવાઈડ કરી શકું, પછી 11, 13, આ બધી કેવી સંખ્યાઓ છે? અવિભાજ્ય સંખ્યા. હવે છે વિભાજ્ય સંખ્યા. વિભાજ્ય સંખ્યા શું છે? એને એક અને એ જ સંખ્યા વડે ડિવાઈડ કરી શકીશ, પણ બીજી એવી સંખ્યા મને મળી જાય કે જેના વડે હું ડિવાઈડ કરી શકું, એનો અવયવ મળી જાય. જેમ કે 4 છે, તો 4ને હું 1 વડે પણ ડિવાઈડ કરી શકું, 2 વડે પણ ડિવાઈડ કરી શકું અને 4 વડે પણ ડિવાઈડ કરી શકું. તો અહીંયા 1ને 4ને 1 અને 4 વડે ડિવાઈડ કરી શકું, પણ મને બીજી એવી સંખ્યા 2 પણ મળી જેને હું 4 વડે ડિવાઈડ કરી શકું, તો એ વિભાજ્ય સંખ્યા છે. જેમાં આપણે કહીએ વિભાજ્ય સંખ્યાઓમાં તો 6, 8, 9, 10, 12, 14, 15, આ બધી કેવી સંખ્યા છે? વિભાજ્ય સંખ્યા. હવે તમને જો એમસીક્યુમાં કે એવી ખાલી જગ્યામાં પૂછવામાં આવે કે સૌથી નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા કઈ છે, તો એ 2 હશે, અને સૌથી નાનામાં નાની વિભાજ્ય સંખ્યા કઈ છે, તો એ 4 થશે. તો હવે જોઈએ અવયવ અને અવયવી શું છે. અવયવનો મતલબ થાય તો કોઈ પણ સંખ્યા છે એને ડિવાઈડ કરનારી સંખ્યા. એક્ઝામ્પલ તરીકે તમને સમજાવું કે 18 છે, 18, તો એના અવયવ કયા થશે? 18ને ડિવાઈડ કરનારી સંખ્યા કઈ છે? એક તો 1 હશે, 2 થશે, 3 પણ થશે, 4 નહીં થાય, 5 નહીં થાય, 6 થશે, પછી 7 નહીં થાય, 8 નહીં થાય, 9 આવશે અને એક 18 પોતે. તો આ બધી જે સંખ્યા મળી એને 18ના અવયવ કહેવામાં આવે છે. એવી જ રીતે 12નો આપણે એક એક્ઝામ્પલ લઈએ કે સંખ્યા 12 છે, તો 1, 2, 3, 4, 6 અને 12. તો આ બધા છે એ 12ના અવયવ થશે. અને અવયવીનો મતલબ શું થાય કે એના મલ્ટિપલમાં, મતલબ 12 છે તો 12ના અવયવી શું થાય? એક તો 12, 24, 36, 48, આ બધા 12ના અવયવી છે. અનંત જશે, આમ અનંત સુધી જઈ શકે અવયવી. પછી છે 18 લઈએ, 36 છે, 54 છે, એ બધા કેવા છે? 18ના અવયવી છે. તો આ અવયવ અને અવયવીનો કોન્સેપ્ટ હતો. હવે તમારે પ્રમેય પહેલો છે, જે છે અંકગણિતનો મૂળભૂત પ્રમેય. આ પ્રમેય શું કહે છે કે કોઈ પણ વિભાજ્ય સંખ્યા છે કે દરેક વિભાજ્ય સંખ્યાને તેના અવયવોના ક્રમને અવગણીને અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર તરીકે અનન્ય રીતે લખી શકાય. કે શું છે, તેના જે અવયવો હશે, કોઈ પણ વિભાજ્ય સંખ્યા છે તેના જે અવયવો હશે એનો ક્રમ જે છે એને આપણે અવગણીને ક્રમનો અદલા બદલી કરી શકીએ. અવગણીને અવિભાજ્ય સંખ્યા, અવિભાજ્ય સંખ્યાનો આપણે ડેફિનેશન જોઈ હતી, કાં તો તને એ પોતે જ સંખ્યા વડે ડિવાઈડ કરી શકીએ ને કાં તો એક વડે જ ડિવાઈડ કરી શકીએ. તેના ગુણાકાર તરીકે અનન્ય રીતે લખી શકીએ. આ અનન્યનો મતલબ શું છે? અનંત નથી, એક અને એક રીતે. આનો મતલબ શું છે? એક અને એક તરીકે લખી શકીએ. જેમ કે એક્ઝામ્પલ તરીકે આપણે જોઈએ 18 છે, તો 18ને આપણે કઈ રીતે લખી શકીએ? તો 2 ગુણ્યા 3 ગુણ્યા 3 એટલે 2 તેરી 6 ને 6 તેરી 18. તો આને હું આ રીતે લખી શકું 2 ગુણ્યા 3નો વર્ગ. આને હવે શું કીધું છે આપણે? કે અવયવોના ક્રમને અવગણીને, કે આનો ક્રમ હું અવગણી નાખું, મતલબ આનો ક્રમ છે એ બદલી નાખું, તો હું આને આ રીતે પણ લખી શકું. તો આપણે જોઈએ 3 દુ 6 6 તેરી 18. પછી મારે લખવું હોય તો આ રીતે પણ હું એને લખી શકું. પછી આપણે લઈએ તો 36 છે, 36, 36ને હું કઈ રીતે લખી શકું? તો 2 ગુણ્યા 2, તો 36ને હું આ રીતે પણ લખી શકું. આનું કેવી રીતે થાય? 2નો વર્ગ અને 3નો વર્ગ, અને 9 ને 4, 9 ચોક 36 થયો. હવે શું કહે છે બરાબર કે આના ક્રમને અવગણી નાખવાનો, જે આપણે આ મળ્યું એના ક્રમને આપણે અવગણી નાખીએ તો પણ આપણે જવાબ 36 મળશે. જોઈએ, હવે હું આ 3 છે એ પહેલે લખું છું, પછી આ 2 લખું છું, પછી પાછા 3 લખું છું, ફરી પાછા 2 લખું છું. એટલે 3 દુ 6, 6 તરી 18 ને 18 દુ 36. તો આ પ્રમેય હતો પેલો અંકગણિતનો મૂળભૂત પ્રમેય છે કે દરેક વિભાજ્ય સંખ્યાને તેના અવયવોના ક્રમને અવગણીને અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર તરીકે અનન્ય રીતે લખી શકીએ છીએ. હવે છે અવયવ વૃક્ષ. અવયવ વૃક્ષ શું છે? હવે અવયવ વૃક્ષ છે એ અવિભાજ્ય અવયવીકરણને દર્શાવતી એક રીત જ છે. એક પ્રકારનું ટેબલ બને છે, એટલે વૃક્ષ ટાઈપનું બને છે, એ છે અવયવ વૃક્ષ. હવે આ વૃક્ષ શું કામ છે? કોઈ પણ નાની સંખ્યા છે, ધારો કે અગાઉ ઉદાહરણમાં આપણે જોયું કે 18 છે. 18 એક કેવી છે? નાની સંખ્યા છે, જેને આપણે 2 ગુણ્યા 3ના વર્ગ તરીકે લખી શકીએ. પણ કોઈ એવી આપણે મોટી સંખ્યા મળી ત્યારે આપણે એના અવિભાજ્ય અવયવીકરણને કઈ રીતે દર્શાવશું? તેના માટે છે અવયવ વૃક્ષ. તો હવે આપણે ધારો કે એક સંખ્યા હું લઈ લઉં 140, તો 140 છે, 140ને હું 2 વડે ડિવાઈડ કરી લઉં તો શું મળે મને? 70 મળે છે. અચ્છા, 70ને હજુ પણ હું 2 વડે ડિવાઈડ કરી શકું તો શું મળે મને? 35. હવે હું 35ને તો 2 વડે ડિવાઈડ ન કરી શકું, તો 35ને હું કેટલા વડે? 3 વડે પણ ન કરી શકું. પછી આવે છે 5 વડે. હા, તો 5 વડે ડિવાઈડ કરી શકીએ.
કેટલા મળશે? 7. બસ, હવે 7ને આપણે કાં તો 7 વડે અને કાં તો એક જ વડે ડિવાઈડ કરી શકીએ. તો હવે જે આપણે તો 140ના અવિભાજ્ય અવયવીકરણ ક્યાં થયા? આ બધા જે હશે ને એક આ, તો એ બધા 140ના જે છે અવિભાજ્ય અવયવીકરણ થશે. તો 2 ગુણ્યા 2, તો હું આને આ રીતે પણ લખી શકું, 2નો વર્ગ ગુણ્યા 5. અને આ બધી જે સંખ્યા છે એ કેવી સંખ્યા છે? અવિભાજ્ય સંખ્યા છે. તમે જોઈ શકો છો આ બધી જે સંખ્યા છે એ કેવી સંખ્યા છે? અવિભાજ્ય સંખ્યા છે. તો આ જે કોન્સેપ્ટ હતો એ અવયવ વૃક્ષનો હતો. હવે છે 156. તો 156ને કઈ રીતે કરી શકશું આપણે જોઈએ તો 156ને 2 વડે ડિવાઈડ કરી શકું હું? હા, કરી શકીએ. 78 દુ થઈ જશે 156, બરાબર. હવે હું 78ને પણ હજી 2 વડે ડિવાઈડ કરી શકું. હા, તો એને 2 ગુણ્યા કઈ રીતે લખી શકું? 78ને હું કઈ રીતે લખી શકું? 39 દુ 78. હવે 39ને હું 2 વડે ડિવાઈડ નહીં કરી શકું, એટલે કઈ રીતે થશે? 3 વડે. હા, 3 વડે ડિવાઈડ કરી શકીએ. 13 તેરી 39. બસ, હવે આપણે 13 એવી સંખ્યા મળી કે જેને કાં તો હું 1 વડે અને કાં તો એ 13 વડે ડિવાઈડ કરી શકું. તો 156ના મને અવિભાજ્ય અવયવીકરણ ક્યાં મળે? તો 2 ગુણ્યા 2. હવે તમે આનો ગુણાકાર કરો એટલે 2નો વર્ગ ગુણ્યા 3 ગુણ્યા 13, 13 તરી 39, 39 ચોક 156. તો આજના વિડીયોમાં બસ આટલું જ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને તમારા મિત્રો જોડે જરૂરથી શેર કરજો. Thank you.